નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. એક કાળો દિવસ અમદાવાદ હજુ ભૂલ્યો નથી. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં થયેલી પ્લેન ક્રેશની ઘટનાને ભલે 2 મહિનાનો સમય વીતી ગયો છે, પરંતુ લોકોના મનમાં એ દિવસનો ડર અને દુઃખ આજે પણ તાજા છે. હવે એ માર્ગ ખોલવાનો વારો છે. જો કે લોકો પ્લેન ક્રેશ સાઇટ પરથી પસાર થાય છે ત્યારે અચૂક સેલ્ફી અને ફોટા ખેંચે છે, તો નજરે જોનારે આજે પણ એ આગના ગોટે ગોટા અને રસ્તા ઉપર મળેલા મૃતદેહો તમામ એમની નજર આવી જાય છે. ઘટના સ્થળે લોકોની અવરજવર અને ભાવુકતા પણ જોવા મળતી હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં પાટીદાર ખેડૂતને માર મારવાની ઘટનામાં હવે રબારી સમાજે રણશીંગું ફૂંક્યું છે. વિહોતર ગ્રુપે આહવાન કર્યું છે કે પાટીદાર સમાજ જો 100 ગાડી લઈને આવે તો આપણી 500 ગાડી ભેગી થવી જોઈએ. હડતાલ અને આંદોલન પણ કરીશું. ગ્રુપે આરોપ લગાવ્યો છે કે ખોટો કેસ કર્યો તેને પાછો ખેંચવો. જરૂર પડે ગાંધી ચીંધ્યા માર્ગે આંદોલન કરશે, ભૂખ હડતાલ પણ કરશે. ભાવનગરમાં નવા જૂની થાય તેવા પણ એંધાણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના પર ટેરિફ મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાત. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ કર્યું છે કે સોના ઉપર કોઈ ટેરિફ લાદવામાં નહીં આવે. તાજેતરમાં સોના ઉપર આયાત ડ્યુટી લગાવવાની અફવાઓ બાદ વૈશ્વિક બજારમાં ચિંતાનો માહોલ હતો. ટ્રમ્પે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ ઉપર જાહેરાત કરી છે કે સોના ઉપર કોઈ નવો ટેરિફ લાગુ નહીં થાય. આ નિવેદન બાદ વૈશ્વિક બજારમાં રાહત જોવા મળી છે, કારણ કે ટેરિફ લગાવવાથી કિંમતમાં વધારો થવાની ભીતિ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્ષત્રિયોના ઇતિહાસને લઈને બે ક્ષત્રિય વચ્ચે જામી પડી. માણસામાં કોલેજ કાર્યક્રમમાં ભાજપ નેતા જયરાજસિંહ પરમારે ક્ષત્રિયોના ઇતિહાસ અંગે વિવાદાસ્પદ નિવેદન કર્યું. તેઓએ જણાવ્યું કે વર્ણ વ્યવસ્થા અને અંધશ્રદ્ધાને કારણે ક્ષત્રિયો રક્ષણની જવાબદારી નિભાવી શક્યા નહીં, જેનાથી ભારત અંગ્રેજોનો ગુલામ બન્યો. આના પર માણસાના રાજવી યોગરાજસિંહ રાવલે વિરોધ કર્યો અને ખોટી વાત ફેલાવવાનો આરોપ લગાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરવડમાં 12 ભંગારના ગોડાઉનમાં આગ. વાપીના કરવડ આદર્શનગરમાં 11 ઓગસ્ટે મોડી રાત્રે એક ગોડાઉનમાં લાગેલી આખરે વિકરાળ સ્વરૂપ ધારણ કરીને 12 ગોડાઉન આગની ઝપેટમાં આવી ગયા. પ્લાસ્ટિક અને કેમિકલ વેસ્ટ હોવાથી જ્વાળા વધુ વિકરાળ બની. વાપી મહાનગરપાલિકા, જીઆઈડીસી, નોટિફાઈડ અને સરીગામ સહિતના 8થી વધુ ફાયર કાફલાની મદદથી 6 કલાક બાદ આગ કાબૂમાં લેવામાં આવી. સદભાગ્યે કોઈ જાનહાનિના સમાચાર નથી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણમાં સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથ યાત્રા 3 દિવસ માટે બંધ. ઉત્તરાખંડમાં ભારે વરસાદની ચેતવણીના કારણે કેદારનાથ યાત્રા 12, 13 અને 14 ઓગસ્ટે બંધ રાખવામાં આવી છે. હવામાન વિભાગે રુદ્રપ્રયાગ સહિત અનેક જિલ્લામાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તીર્થયાત્રીઓની સલામતી માટે હાલ યાત્રા ટાળવાની અપીલ સાથે એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્રને હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે અને સુરક્ષાની સઘન વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 55 લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ. રાજ્યમાં 55 લાખ રેશન કાર્ડ ધારકોને મિલકત વિગતો સામે આવતા નોટિસ આપવામાં આવી છે. વાત એમ છે કે 55 લાખ રેશન કાર્ડ ધારકો ઇન્કમ ટેક્સ મર્યાદાની બહાર હોવા છતાં રેશન કાર્ડ ઉપર અનાજ લેતા હતા. રેશન કાર્ડ ધારકોને બે નોટિસ આપવામાં આવશે. પ્રથમ નોટિસ બાદ જવાબ માટે બીજી તક અપાશે. બીજી નોટિસમાં જવાબ રજૂ ન થાય તો કાર્ડને કન્વર્ટ થશે. અંતિમ જવાબ બાદ સમીક્ષા કરીને નિર્ણય લેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર ખરીદતાની સાથે ખેલાડીને મળી છે નોટિસ. ભારતીય ફાસ્ટ બોલર આકાશદીપ સિંહે ઇંગ્લેન્ડ પ્રવાસ બાદ રક્ષાબંધનના દિવસે લખનૌમાં કાળી ફોર્ચ્યુનર ખરીદી, પરંતુ રજિસ્ટ્રેશનની અધૂરી પ્રક્રિયાના કારણે યુપી ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટે આકાશદીપ અને ડીલરને કેન્દ્રીય મોટરયાન નિયમાવલી હેઠળ નોટિસ ફટકારી છે. ગાડીનો ફેન્સી નંબર મેળવ્યા છતાં રોડ ટેક્સ ચૂકવણી અને રજિસ્ટ્રેશન પૂર્ણ નહોતું. રજિસ્ટ્રેશન વિના ગાડી ચલાવવા બદલ મેમો ફટકારાયો અને ગાડી જપ્ત થવાની ચેતવણી પણ અપાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 35 વર્ષ જૂના કેસમાં આઠ આતંકવાદીઓના ઠેકાણા ઉપર રેડ કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીર પોલીસ અને સ્ટેટ ઇન્ટેલિજન્સ એજન્સીએ 1990માં કાશ્મીરી હિન્દુ નર્સ સલ્લા ભટ્ટની હત્યા કેસમાં શ્રીનગરમાં આઠ સ્થળોએ દરોડા પાડ્યા. સલ્લા ભટ્ટ અનંતનાગની રહેવાસી અને શ્રીનગરના શેરે કાશ્મીર આયુર્વિજ્ઞાનની સંસ્થામાં નર્સ હતી. એપ્રિલ 1990માં જેકેએલએફના આતંકવાદીઓએ તેનું અપહરણ કરીને સામૂહિક દુષ્કર્મ બાદ હત્યા કરી મૃતદેહ રસ્તા પર ફેંક્યો હતો. 35 વર્ષ બાદ કેસની તપાસ ચાલુ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંબા અને પઠાણકોટનો સંપર્ક તૂટ્યો. હિમાચલ પ્રદેશમાં સતત વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું છે. મંગળવારે સવારે ચંબા અને પઠાણકોટ નેશનલ હાઈવે પર દુનેરા પાસે ભૂસ્ખલન થયું હતું, જેના કારણે હાઈવેનો મોટો ભાગ ધસી પડ્યો. હાઈવે ઉપર ટ્રાફિક સંપૂર્ણ બંધ થયો અને ચંબાનો પઠાણકોટ સાથેનો સંપર્ક તૂટ્યો. બંને તરફ વાહનોની લાંબી લાઈનો લાગી છે, જ્યારે સેંકડો યાત્રીઓ ફસાઈ ગયા છે. માર્ગ બંધ થતાં દૂધ, બ્રેડ, ઈંડા અને શાકભાજી જેવી આવશ્યક વસ્તુઓની સપ્લાય પણ અટકી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરમાં બબીતા અને જેઠાલાલનો વટ જોવા મળ્યો. પાલનપુરના એક જ્વેલર્સના ઓપનિંગની હાજરી આપવા માટે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેમસ પાત્ર જેઠાલાલ એટલે કે દિલીપ જોશી અને બબીતાજી એટલે કે મુનમુન દત્તા આવ્યા હતા. પાલનપુરવાસીઓ આ કલાકારોને નિહાળવા પહોંચ્યા હતા. અહીં બબીતાએ કાલી ગેલી ભાષામાં સૌ ચાહકોને આવકાર્યા હતા. તેમણે "કેમ છો પાલનપુરથી બોલવાની શરૂઆત કરી હતી. ભીડને ઇશારો કરતા કહ્યું કે "ઓ બેન, શાંતિથી બેસો." હા, હવે તેનો વિડીયો સામે આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.